સમગ્ર surat શહેરમાં દબાણોને લીધે ટ્રાફિકની સમસ્યાઓ થાય છે અને અકસ્માતો થાય છે, જેથી surat police કમિશનરના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંથી ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે આદેશ આપેલ છે. જેના અનુસંધાને આજે સુરતના અઠવા વિસ્તારમાં આવેલા સંગ્રામપુરા ઝીંગા સર્કલથી નવસારી બજાર જતા રોડ ઉપર રસ્તાના વાહન ચાલકોને તકલીફ ના પડે અને ટ્રાફિકની સમસ્યાઓ ના થાય અને અકસ્માતો ના થાય તે માટે SMC અને પોલીસ દ્વારા દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. જાહેર રોડ ઉપર આવેલા મૂકેલા બિનવારસી વાહનો, લારી ગલ્લાઓ, ભંગાર અને અન્ય ચીજ વસ્તુઓને SMC દ્વારા દૂર કરવામાં આવ્યા અને રોડને ખુલ્લા કરવામાં આવ્યા. ચાલુ વરસાદમાં પણ પોલીસે પોતાનું કામ કર્યું. Bureau report, Daily India TV, Surat.
આજરોજ માનનીય પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ surat શહેરમાં એવા રોડ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે કે જે લાંબા સમયથી બિનવારસી વાહનો પડેલા છે, સાથે સાથે ભંગાર અને એવી ઘણી બધી વસ્તુઓ રોડ ઉપર મૂકી દેવામાં આવે છે કે જેના લીધે ટ્રાફિક ક્યાંક ને ક્યાંક જામ થાય છે અને અકસ્માતના બનાવો પણ બનતા હોય છે. આવા અકસ્માતના બનાવો અટકાવવા માટે તેમજ ટ્રાફિક નિયમન સરળતાથી કરી શકાય, સામાન્ય લોકોને અગવડતા ના પડે તે માટે આજરોજ નવસારી બજાર, કોટફિલ્ડ રોડ અને ઝીંગા સર્કલ રોડ ઉપર ગેરકાયદેસર જે દબાણો કરેલા છે એને તોડવાની કાર્યવાહી કોર્પોરેશન સાથે સંકલનમાં રહી surat શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં કરવામાં આવી રહી છે. અને આવી જ ડ્રાઈવ સુરતના જેટલા એવા રોડ છે કે જ્યાં ગેરકાયદેસર દબાણો છે, બિનવારસી વાહનો લાંબા સમયથી પડેલા છે, એવા રોડને ક્લિયર કરી અને ટ્રાફિકની સમસ્યામાંથી ક્યાંક ને ક્યાંક સુરતના શહેરીજનો છે એને છુટકારો મળે તેવા પ્રયત્નો surat સિટી દ્વારા હાલમાં હાથ ધરવામાં આવી રહ્યા છે. અને અવારનવાર જે વાહન ચાલકો આવા વાહનો રોડ પર મૂકીને જતા રહે છે તેવું ન થાય તે માટે surat શહેર ટ્રાફિક શાખા દ્વારા અલગથી એક બંદોબસ્તની સ્કીમ બનાવી, ડિપ્લોયમેન્ટ પ્લાન બનાવી અને સ્પેસિફિક પીઆઈ કક્ષાના અધિકારીને જવાબદારી આપી અને ફરીથી આવું ન થાય તેવું સુનિશ્ચિત ચોક્કસપણે કરવામાં આવશે.